તો વલસાડના મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવક થઈ રહી છે. મધુબન ડેમની જળ સપાટી બોતેર પોઈન્ટ પચીસ મીટરે પહોંચી ગઈ છે. મધુબન ડેમમાં પાણીની આવક બે હજાર નવ ઓગણત્રીસ હજાર બસો ને એકસઠ ક્યુસે થઈ રહી છે. તો દમણગંગા નદીમાં ચૌદ હજાર આઠસો ને ત્યાસી ક્યુસે પાણી છોડાઈ રહ્યું છે. મધુબન ડેમના છ દરવાજા ઝીરો પોઈન્ટ સાઠ મીટર ખોલવામાં આવ્યા છે. ડેમનું રૂલ લેવલ જાળવવા માટે છોડાયું છે આ પાણી. વલસાડ જિલ્લાનો ઉપરવાસમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને મધુબન ડેમમાં પાણીની ભરપૂર ભરપૂર આવક થઈ રહી છે અને ડેમની સપાટી બોતેર પોઈન્ટ પચીસ મીટરે પહોંચી છે.